તો સમા સાવલી રોડ ઉપર ખાના ખરાબીના અનેક દ્રશ્યો સામે આવ્યા છે. ડિવાઈડર અને ખુલ્લા પ્લોટમાં વાહનો તણાઈ ગયા છે. એકની ઉપર એક કાર ચડેલી નજરે પડી રહી છે, ત્યારે ગેરેજ માલિકોને સવારથી જ અનેક ફોન કરવામાં આવ્યા હતા, છતાં ગેરેજમાં પણ પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો સમા સાવલી રોડ પરના આ દ્રશ્યો છે. એક કારની ઉપર બીજી કાર ચડી હોય તે પ્રકારના આ દ્રશ્યો અહીંયા સર્જાયેલા જોવા મળી રહ્યા છે. અનેકો વખત રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરાઈ નથી.
વડોદરા શહેરમાં પૂરને પગલે લગભગ કરોડો અબજોનું નુકસાન થયું છે. સૌથી વધુ નુકસાન જો થયું હોય તો વડોદરા શહેરમાં વાહનોનું થયું છે. વાહનોની પરિસ્થિતિ એ છે કે પાણીમાં જે રીતે વાહનો તણાયા, તો ડિવાઈડર ઉપર કાર હોય કે પછી જે વરસાદી જે કાંસ હોય, જે ખુલ્લી જગ્યા હોય, ત્યાં આ કાર તણાઈને જતી રહી. અહીંયા લોકોને લાખો કરોડોનું નુકસાન થયું છે. અહીંયા આ હરણી સમા લિંક રોડ છે કે ત્યાં સૌથી વધુ અહીંયા પાણી ભરાયા હતા અને અહીંયા લોકોના વાહનો બંધ થઈ ગયા. કાકા, તમે ક્યાં રહો છો? તમે શું પરિસ્થિતિ છે સમગ્ર રોડની?
સિદ્ધાર્થ બંગલો.
આ
જબરજસ્ત પાણી આવ્યું છે આગળ ફોર્સમાં, દસથી સાડા દસ ફૂટ ઉપર.
હા હા
બીએસએનએલની પેટી પણ એની ઉપર
કેટલા ફૂટ?
લગભગ સાડા દસ ફૂટ.
ઓકે, ઉભા. જે રીતે અહીંયા પરિસ્થિતિ એ તમને વાહનોની બતાવીએ કે અહીંયા આજે હરણી સમા લિંક રોડ છે, વાહનોની જે પરિસ્થિતિ થઈ, એકની ઉપર એક વાહનો અહીંયા જોવા મળી રહ્યા છે. અહીંયા વાહનોની લાંબી લાઈનો લાગી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી હતું અને સમગ્ર વાહનો જે તણાઈ ગયા, એક વાહનની ઉપર બીજું વાહન, આ પ્રકારની અહીંયા પરિસ્થિતિ જોવા મળી રહી છે. લોકોના જે ગેરેજ છે તે ગેરેજમાં પણ હવે તો જગ્યા નથી. આ પ્રકારની અહીંયા પરિસ્થિતિને લોકોની લોકોના જે વાહનો બગડી જાય તે રિપેર કરનાર ગેરેજ જ હવે તો પોતે જ રિપેરિંગ લાયક થઈ ગયું છે. લોકોને કરોડોનું નુકસાન અહીંયા વાહનોનું જોવા મળી રહ્યું છે.
બધું થયું છે, શું કરવાનું?
અંદાજિત કેટલું નુકસાન મારો વડોદરા શહેરમાં તમે?
તો કઈ રીતે ખબર પડે? આ ઉપર બેઠા હોય એમને ખબર હોય.
એ તો હજુ આવ્યું જ નથી ને કોઈ જોવા.
હા, હું એ જ કહું છું, કોઈ જોવા નથી આવતું.
જે હાલાકીના દ્રશ્યો છે, જે તબાહીના દ્રશ્યો છે વડોદરામાં, તે સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડા સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.